આજે 21મી જૂન ઇન્ટરનેશનલ યોગા દિવસ નિમિત્તે મોરબીનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં હતો, જેમાં આપણા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, આપણા રાજ્યસભાના સાંસદશ્રી અને ત્રણ એમએલએ શ્રી એમાં કાંતિભાઈ, દુર્લભજીભાઈ અને પ્રકાશભાઈ હાજર હતા. રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ ઝાલા અને જિલ્લા પંચાયત પ્રમુખ બેન શ્રી હંસાબેન પણ હાજર હતા. લગભગ 2200થી 2300 જેટલી જનમેદનીમાં આ કાર્યક્રમનું સારી રીતે આયોજન કરવામાં આવ્યું અને ખૂબ સફળતાપૂર્વક જિલ્લા યુવા અધિકારી અને વહીવટીતંત્રની ટીમ દ્વારા આનું આયોજન થયું. આ જ પ્રમાણે આપણે આઇકોનિક પ્લેસ ઉપર, એટલે કે કોર્પોરેશન દ્વારા મણિમંદિર ખાતે પણ કાર્યક્રમ કરવામાં આવ્યો. દરેક તાલુકા પંચાયત દ્વારા જુદા જુદા સ્થળે, કોઈકને સ્કૂલમાં, ક્યાંક કોલેજના ગ્રાઉન્ડમાં અને ક્યાંક તાલુકા પંચાયતમાં, એમ વિવિધ સ્થળે આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. એ જ પ્રમાણે દરેક શાળા, દરેક કોલેજ, દરેક સીએચસી, દરેક પીએચસી એમ વિવિધ જગ્યાએ આપણે મોરબી જિલ્લામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને મને આશા છે કે દરેક જગ્યાએ આ કાર્યક્રમ સફળ જ થયો હશે. એ પ્રમાણેનું અમે આયોજન કરેલું હતું. આ બાબતે માન્ય પ્રધાનમંત્રીશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ સૂચનાઓ આજે આપી છે અને હવે લોકોનું પોતાના શરીરને, શરીર સૌષ્ઠવને સારું રાખવા માટે તેમજ પોતાને કોઈ રોગ ના થાય એ માટે પણ યોગ તરફ લોકો પ્રયાણ કરી રહ્યા છે. વહીવટીતંત્ર દ્વારા આજે કેસરબાગમાં સવારે યોગના ક્લાસીસ શરૂ કરવામાં આવ્યા છે અને આપણે ત્યાં જે આપણા શિશપાલજીએ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગના ટીચર જે તૈયાર કરેલા છે, એમના મારફત પણ ઘણી બધી જાગૃતિ જિલ્લામાં આવેલી છે અને એમાં પણ વધુમાં વધુ લોકો ડેલી પાર્ટિસિપેટ કરે એવા પ્રયત્ન કરવામાં આવશે.
આજે 11મું આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે મોરબી જિલ્લા કક્ષાએ વહીવટીતંત્ર દ્વારા પરેડ ગ્રાઉન્ડ ઉપર બહોળી સંખ્યામાં મોરબી નિવાસીઓ બધા ઉપસ્થિત રહી અને યોગનો લાભ લીધો. આપણને બધા ખ્યાલ છે કે 11 વર્ષથી આખા દુનિયાના અંદર મોદી સાહેબના નેતૃત્વમાં યોગની જે આપણી જે એક પૌરાણિક પદ્ધતિ છે, એને માત્ર દેશના અંદર જાગૃતતા નહીં પણ દુનિયાના અંદર જાગૃતતા લાવવા માટે જે મોદી સાહેબે જે પ્રયાસ કર્યો છે અને આજે જ્યારે આખું દુનિયા યોગનો લાભ લઈ રહ્યું છે અને યોગનો જ્ઞાન આટલો બધો નીકળ્યો છે, એ બદલ મોદી સાહેબે જે આ એક ઉપલબ્ધિ ફરીથી જાગૃત કરી છે, એના માટે આવનારી પેઢી હર હંમેશ એમને યાદ રાખશે.